તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. અને આજે આપણે જઈએ એક જગ્યાએ. તો રાધેભાઈનો ફોન આવ્યો તો હું બાઇક લઈને જો તૈયાર થઈ ગયો અને જવાનું હોય તો હું એકલો જ છું, કોઈ અંગાત આવતું નહીં, કેમ કે બધા કોમમાં બીજી. તો હવે હું નીકળું છું તો બતાવશું તો જવું અને જે જગ્યાએ લોકેશને જાઓ એ તો તમે જોયેલું જ છે, પણ રાતના જોયેલું હોય તો બતાવશું. જય માતાજી. તો મિત્રો જોઈ લો, ઘણી રસ્તા આવી ગયા અને આપણે જવાનું ખેરાલુ બાજુ. તો ખેરાલુથી જવાનું વડનગર. જય માતાજી મિત્રો, આપણે ખેરાલુ બપોર થયા બરોબર ને પોણી ત્રસ લાગી તો પાણી પીવા ઊભા રહ્યા તો બોટલ લીધી 10 વાળી અને પાણી પીને પછી આપણે નીકળીએ. અને રાધેભાઈનો ફોન આવ્યો હતો કે તમે વડનગર ના આવતા, હું ખેરાલુ આવી જાઉં. તો આપણે ખેરાલુ વળી વાટ જોઈશું, કદાચ મારી પહેલાંય પહોંચે તો એરા ઊભા રહે, હું પહોંચે તો હું ઊભો રહ્યો. તો આપણે મળીએ ખેરાલુ.
જમી લેવું પેલા?
હા.
જમી લેવું કે બાકી જમવાનું?
જમવાનું તો હું ખાઈને આવ્યો.
શું ખાઈને આવ્યો?
તાર નાસ્તો કરીને આવ્યો.
તો નાસ્તો તો કરો, જમવા બાકી કોઈ ઊભી
ઉતરવાનો એમાં વિડીયો ના ઉતર્યો તાણી.
નતો આવ્યો?
રાતે પેલા ના આવી તો કટ લઈ લેવો, અંદરથી આવી જા. ઉતારે તો જબરી લઈને આવ્યા, પણ સારું હારી.
આજના બધું
વકન નહીં જમવું આપણે, વકન નહીં જમવું આપણે. આગળ હેડો, નાસ્તો કરી લેવો.
કોઈ સર કોઈ હારું.
ઓવા પેલા આવ્યો ને નહીં મજા આવે.
કોણ છે?
એ મારે બને પણ ઓ ઓ ના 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 ના, રહ્યા તો મજા નહીં આવે રાધે ભાઈ, મને શરમ આવે યાર. યારો.
બીજું જોઈ નહીં આગળ મજા.
ના, આપણે કોઈક બીજું કોઈક ખાઈ લે હાલો, કોઈક બીજું ખાઈ લે હાલો.
હાલે તમે જા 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 બોલે.
ઓળખીને હમણાં પૈસા ના લઈ મજા ના આવે. બલ્લુભાઈ ગાડી ચલાવે, રાજભાઈ બેઠા છે અને હું પાછળ બેઠો હું. ઓપન ફિલિંગ મજા આવે. પણ મેં ભરતના કીધું તો હેડ કે મને તાવ જેવું એટલે નહીં આવતો કે. ના, એ નતું કીધું, મને ખબર તો હતી જીપ્સી લઈને આપવાના તમે. તો મિત્રો, આપણે કહેતા હતા ઇન્ડેવર ગાડી આપણી તૈયાર થાય ને એ તો જોઈ લ્યો. આપણે એક જોવા આયા બલ્લુભાઈ.
થોડી પિકઅપનો ઇશ્યુ હતો, સોલ્વ કરાયો, થઈ ગયું.
એમ ને?
હા, મજબૂત પિકઅપ થઈ ગયું.
આમ બોડીનું કહેતા હતા ને?
બોડી બદલવાની છે. આ પહેલાં હજુ સોલ્વ કરાવ્યું ને પહેલાં.
હા હા હા
મેન હજુ સોલ્વ કરાવવાનું છે. એન્જિન પાવરફુલ થઈ જાય પછી વધુ ના આવે.
Ready ready ready. તો મિત્રો, આપણે વિડીયોમાં એમ કીધું હતું કે બતાવશું, તો આ એ ગાડી છે જેને આખી નવા સરથી બનાવશે, બરોબર?
ફરી જાય કલર બલર બધું જ નવું.
તમે ગાડી જોજો, તૈયાર થઈને આવે એટલે એક નંબર.
હાલ જોઈ લે છે ખાલી.
હાલ ખાલી જોઈ લો, વીડિયો તમને બતાવી દઉં, પછી જોજો જે વીડિયો બનીને આવે ને તૈયાર થઈ એટલે હું તમને વીડિયો આખો બનાવીશ. લેવા કદાચ હું બલ્લુભાઈ જ આવશે તો બતાવશું. અને આપણે જઈશું જગ્યાએ જવાનું, તમને ખબર પડી જાય, પડી ગઈ છે તો એક મળીએ. તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, આપણે જઈએ છીએ તારંગા બાજુ, બરોબર? તો આપણે કહી દીધું કે જો જવાનું છે. રાજાભાઈ, પબ્લિક તો વખત વધારે અડતી છે.
આપણે ખેરાલુ આવી જાય, ખેરાલુ થી નીકળે છે તારા બાજુ.
આ બાજુ નહીં આવે.
હા, આપણે ખેરાલુ થી નીકળી ગયા છીએ તારંગા બાજુ જવા માટે. કેમ્પની તૈયારીઓ પણ તમારા માટે ચાલુ છે. હું, બલુ અને આજ તો ખુલ્લી ગાડી નીકળે છે નહીં રોહિત?
મજા આવે હું પણ મજા આવી જાય.
હા,
Enjoy enjoy.
હા, એ રોડ હજુ બને જ છે. ખાસી બધું બની ગયો, ડાયવર્ઝન આપેલું છે. ચોમાસું છે, ગ્રીનરી તો બધી ફરી તારંગા પછી મજા ના આવે, ગ્રીનરી ના આવે એટલે. કુદરતી સૌંદર્ય, પાણી આવતું છે.
મકાઈ મકાઈ.
શું શું મકાઈ?
તો ગાડી થોડી દબાય અંદર.
ચાલતી.
વાંધો નહીં, સ જગ્યા.
તો મકાઈ ખાવા ઉભા રહ્યા. રાતે મકાઈ ખાવી.
બહાર ચો ઊભા થઈ ગયા.
તો આપણે જવાનું આ બાજુ.
હા, બીજો તો હોય નહીં હોય.
સમજા દે, બીજા તો મળશે નહીં અગર.
ના.
બીજા બધા બીજા ખેલ લાગે. બીજો તો મજબૂત બનાવવાનો આપણે આજે. ફાઇનલી આપણે તારંગા તારણમાં આવી ગયા છીએ. રોહિત ગાડી ચલાવે છે, પાછળ બલુભાઈ. આ કોઈ બુલેટ લઈને ફરવા આવ્યું છે. અમે ભરતસિંહને વાત કરી હતી ફરવા આપવાની, પણ કોઈક તાવ આવ્યો છે કે કાલે જો બહાર જતા ને બીમાર થઈને છે, એનર્જી લૂઝ થઈ જશે એવાની, એટલે ના આવ્યા રહ્યા. નેક્સ્ટ ટાઈમ ઈવન લેતા આવશું. તો એનર્જી શરીરમાં શક્તિ આવી છે કે ખાધું ને કઈ ઉપવાસ છે કાલે લેવાનું. આ વ્લોગ જોશે એટલે ઈવન થશે સારું, જોવા તો સારું હતું. જોઈ લ્યો, આ તારણમાં ધારણમાનું ટેમ્પલ. આપણે તે દિવસે રાત્રે અહીંયા આવ્યા હતા. રાત્રે વ્યૂ ના બધા, એક દિવસનો વ્યૂ તમે જોઈ લ્યો. હા હા, પેલા મોર.
વદરો ને મોર ને બધું આમ.
આપણા માટે કોણ લાયા નહીં?
આર્યું આર્યું આ ગલ્લો છે ને, અહીંથી આપણે દરરોજ અહીંથી લઈને બધું આપીએ છીએ. ઓકે, રોજનું જ આપણે ઓય જવા દે ગાડી, ઓય જવા દે, જો જવા દે, જવા દે ને, ઊભું રાખવા તો નહીં.
બરાબર.
કચુબામ ગયા, હમણાં ઉઠી જાય છે હો. અરે બસ. બોલો, જય માતાજી. ઊંઘ ચરી છે કહું? હા.
ગાડી પાછી જતી રહ્યા કીધું.
ના, ફાઇનલી આપણે પહોંચી જાય છીએ તારંગા.
તો ફાઇનલી આપણે તારંગા પહોંચી ગયા અને રાતે એક દાડો આવ્યા હતા, પણ રાતે
ચા છે ને, ચા બનાવો. આમ પેલો બિસ્કીટ થોડો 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 આપણે પેલા વદરો માટે, વદરો મોર માટે કચવા બોલાવો, વદરા બોલાવો, તમે બોલાવો છો ને?
બોલાવો બોલાવો.
આ તો ખરા છે સવારના.
ના તો આયા નહીં.
તમે તમારા બાજુ ઓળખીને ફટતી ના જશે. લો તો રોહિતભાઈને આપણે આપી દઈએ. રોહિતભાઈ બ્લોગમાં કન્ટિન્યુ.
કન્ટિન્યુ. તો બલ્લુભાઈ લાગે ભૂખ. હું તોડો, હું તોડો સિંગ. જો અમે ખાવાનું તો ના ખાવા દીધું અને આટલા આપણે હવે નાસ્તો કરી.
મજા આવશે.
હા, મોર ફાયદા થાય. મોર બતાવું હું. હા, તો મિત્રો જોઈ લો, ખરેખર મજા આવે. થોડું આપણે જંગલમાં જાવું, બતાવશું. શું કે બલ્લુભાઈ? આપણો આમ રાખીએ સંગા.
વદરા આવશે હવે.
તો કાકો બોલાવે ઓદરે ને હીરા બોલાવે તો જ આવે ને. હજુ મોરે બોલવા માંડ્યા. હા, રાધે ભાઈ લઈને આવે એ કોક.
ભૂખ લાગી, ખાવાનો કોઈ મેળ આવ્યો નહીં આજ તો.
<laughs>
કેવું ખાય તું? સિંગ ચણ્યા,
ના, તમે ખાઓ, મારે નહીં ખાવો બધું.
ડોંગરા.
મેન્ટેન શરીર, મેન્ટેન શરીર મેન્ટેન કરું હું.
કને
મારું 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 તમે તો ઉતારી રહ્યા હવે. તો મિત્રો જોઈ લો, જોરદાર વ્યૂ છે.
સારું એકન છે લે.
અને આ બાજુ પાણી ઉપરથી આવે હે, ઉપરથી આવે હે રાધે, ઉપરથી આવે ને પાણી.
કયું?
આજે ચાલુ ઉપરથી આવતું છે,
આ પોણે ના પેલી જતી ડુંગરામાંથી આ બધું.
ડુંગરમથી આવે છે, આ બાજુથી આવે.
હજુ આગળ મસ્ત જગ્યા લઈ જાય આપણે ઝરણો અંદર બધું જોરદાર દેખાય.
તો રાધેભાઈ બતાવે, કેમ કે રાધેભાઈ તો ફરેલા છે આટલા, આપણે નવા છીએ. તો મિત્રો મજા આવી જાય, કુદરતી જગ્યા હોય એના આવું વાતાવરણ હોય ને તો મજા આવી જાય. રાતે આ રાતે બધું કેવું હોય કે દેખાય નહીં એટલું બધું કોઈ.
આપણે બધો માટે ટાઈમ કાઢીએ છીએ, બરાબર? બધા લોકો માટે આપણે સમય કાઢીએ, પણ કદી આપણે પોતાના માટે સમય નહીં કાઢતા.
સાચી વાત હે,
તો કોઈક વાર પોતાના માટે સમય કાઢીને આવી જગ્યાએ બેસી જવું. કોમ તો આખી જિંદગી રહેશે, કોમ કદી પતવાનું નહીં.
સાચી વાત. દોડ આમ દોડ.
પછી ઉંમર થઈ એટલે એમ થાય કે પછી સારું ફરી લીધું તો સારું હતું.
હા, આ વલ્લો શું હારી
મગદાર
ખાઓ, મારને ખાવ.
થોડી ગાયો બુલબુલ ના, બુલબુલ ના
ખિસકોલી ટેવાઈ ગઈ.
નહીં, બુલબુલ થોડી વાળી નાખી.
બુલબુલ, બુલબુલ કહેવાય રે.
બુલબુલ કે નામ કહેવાય
તો જોઈ લો મિત્રો ખિસકોલી, એના નહીં બીક લાગતી કે ફોનથી નહીં બિયાતી,
બધા પેલું પેલું ગુલામ પેલું બુલબુલ બધા બુલબુલ
કેવી ખાય જુઓ.
જો બધા બુલબુલ ખાવા આવ્યો.
તો આ બાજુ બધા ઉડી ગયા ખાસે બધા. તો જોઈ લો,
હા, દીવાથી નહીં છોરી.
લગી રે નહીં હો, લગી રે નહીં બિયાતી જુઓ.
હા, એને ખામ જોન છે બચારી ખિસકોલીને.
ના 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 ના, મન ખાવડું થઈ જાય. આવી ગયા હળો.
બલુ લેતા આવીએ જીત
હા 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 હા, વાદરા આવી ગયા હળો.
એક હાલે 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 બરોબર બલુ એને આજે તો તોડી જે પેલા ઓદરા પાર્લેજી વાલે જેવા રહ્યું જી આપણે
તો મિત્રો વાદરા આવી ગયા ખાસે બધા. બોલાય તો જુઓ, કાકે બોલાય હે તો પેલા બેઠા, તમે જોઈ લો. એ બોલાવે તો જ આવે, આપણે બોલાવે તો ના આવે કાકે. નહીં એવું હોય ને તો
ના તું તો આવી જાય ખાલી એ બોલવું પર આપણે.
એ એવું એમ,
હા, મેં હું ને પહેલાં હું રેગ્યુલર લગભગ અઠવાડિયે એક બે દાડા હું આવતો રેગ્યુલર ઓદરાને ખાવા નાખતો.
એવું. હા,
તો પાટણ બંધ હું આ બાજુ ટાઈમ નહીં મળતો આપવાનો.
તમે પેલા ઝરણા કહેતા છી બાજુ?
જીયા તો અંદર છે, મસ્ત જગ્યાએ કણ.
તો આપણે થોડું પવન ખવડાવી અને ઝરણા બાજુ જાઉં તો તમને એ બતાવશું, પાણી આવતું છે તો. મિત્રો, જોઈ લો કુદરતી નજારાના અને આ આપણા હનુમાન દાદાના સેવક આવી ગયા છે. તો બલ્લુભાઈ બધું બિસ્કીટ ને બધું તૈયાર કરાવે. આપણી ગાડી ઊભી છે. ખરેખર લોકેશન દાડે જ જવાય, જોવાની મજા આવી જાય. કોણ તો આવી ગયા છે. મારા ફોન પડી રાખો તમે, ફોન લઈ જો તો કીધું ના હોત તો. તો જો આવી ગયા છે ખાવા માટે. તો બલ્લુભાઈ બેઠા છે. જોઈ લો બિસ્કીટનો ચાલુ હો.
2 મિનિટ આપણે લાવો, હું નાખો.
લાવો મૂકી. રાધેભાઈ લઈને હેડ્યા. ચશ્મા જોજો. હા હા હા, કેટલા બધા આયા. તો મિત્રો ખૂબ આયા, જોઈ લે. હાય, આ ડેન્જર લાગે છે. આ મોટા મોટા વાદળા બધા બીવરાવા. પેલા કાઢજો. હા, કોઈ કરી ના.
બીવાય અમુક લોકો મારે ખરો, એવું નહીં.
એવું?
હા, તો ટેવાઈ ગયેલો છે.
તો આપણે શેટા,
હું તો રેગ્યુલર આવું છું પેલાથી.
તો આપણે શેટા રહેવાના. લાફો બાફો આપણે મારી દે ને તો ખોટા હોજવાડ દે. ઓજી જિલ્લા તો સીએ જ.
આ બીજો લીધો.
હા, કઈ લીધા બીજા.
થઈ કમ્પ્લીટ.
બલ્લુભાઈ, આડો ફોટો પાડજો તમારો. બલ્લુભાઈ, તમારે નહીં જવું જોવા? હે,
જો ખાલી ઓમો જો.